હેલો મિત્રો, તો શરૂ કરીએ. સીઆરપીસીની અગત્યની થોડીક કલમો છે જે મેં મારી રીતે નોટ્સ બનાવેલી છે. તો જે મિત્રો નવા છે એને ખાસ રિક્વેસ્ટ, સબસ્ક્રાઈબ કરજો, સાઈડમાં રહેલું બેલ આઇકન દબાવજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને વધારેમાં વધારે તમારા ફ્રેન્ડ ગ્રુપ્સની અંદર શેર કરજો. constable ની ખાસ MOST IMP છે એટલે તમારા ફ્રેન્ડને ખાસ શેર કરજો, એ મારી રિક્વેસ્ટ છે, બરાબર? તો શરૂ કરીએ. પહેલાં તો આનો અમલ છે પહેલી એપ્રિલ ઓગણીસો ને ચુમ્મોતેરથી, બરાબર? તો આ પણ ખાસ યાદ રાખજો. અને એમના સીઆરપીસીના લેખક છે એ એલ કપૂર, બરાબર? એ પણ યાદ રાખજો. તથા પ્રકરણ કેટલા છે ટોટલ? સાડત્રીસ અને ચાર કલમ કેટલી? ચારસો ને ચોર્યાસી, બરાબર? આ પહેલાં અઢારસો ને અઠ્ઠાણું અધિનિયમ હતો, બરાબર? એ રદ કરવામાં આવ્યો અને અઢારસો અઠ્ઠાણુંનો અધિનિયમ હતો, એમાં કેટલી કલમ હતી? પાંચસો ને પાસઠ, બરાબર? એ પણ એક્ઝામમાં ઘણીવાર પૂછાઈ જાય છે, તો એ પણ યાદ રાખજો. પાંચસો ને પાસઠ કલમ હતી પહેલાં અઢારસો ને અઠ્ઠાણું અધિનિયમમાં, બરાબર? તો શરૂ કરીએ. કલમ આઠમાં શું કહેવા માગે છે? મેટ્રોપોલિટન વિસ્તારમાં જે કોર્ટની રચના હોય છે એ દસ લાખની વસ્તી કરતાં વધુ હોય તો મેટ્રોપોલિટન એરિયા કહેવાય, બરાબર? કલમ એકવીસની અંદર છે રાજ્ય સરકાર સ્પેશિયલ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની નિમણૂક કરશે. એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની નિમણૂક કોણ કરે? રાજ્ય સરકાર કરે, કલમ એકવીસ મુજબ, બરાબર? નેક્સ્ટ છે ચોવીસ મુજબ રાજ્ય સરકાર પબ્લિક પ્રોસિક્યુટરની નિમણૂક કરે છે, બરાબર? અને આ પબ્લિક પ્રોસિક્યુટરની અંદર કોણ હોય? વકીલો હોય છે. અને આ વકીલોનો અનુભવ કેટલો હોવો જોઈએ? સાત વર્ષની વકીલાત કરેલી હોવી જોઈએ, બરાબર? કલમ ઓગણત્રીસ કહેવા માગે છે કે ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની સત્તા કેટલી હોય? તો સાત વર્ષ સુધીની કેદ કરી શકે ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ, બરાબર? અને ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ સેશન અને આની ઉપર આવશે સેશન જજના, જે સેશન કોર્ટ હોય છે એના જજ હોય છે એ મોતની સજા કરી શકે, પરંતુ એની માટે હાઈકોર્ટની મંજૂરી લેવી પડે, બરાબર? તો ચીફ જ્યુડિશિયલ ક્યાં સુધીની સજા કરી શકે? સાત વર્ષ સુધીની. તથા પ્રથમ કક્ષાના મેજિસ્ટ્રેટ જે હોય છે, પ્રથમ ક્લાસના, પ્રથમ વર્ગના, એ ત્રણ વર્ષની સજા કરી શકે તથા પાંચ હજારનો દંડ કરી શકે, બરાબર? અને બીજા ક્લાસ બીજા વર્ગના જે મેજિસ્ટ્રેટ હોય છે એ એક વર્ષ સુધીની કેદ કરી શકે અને એક હજારનો દંડ કરી શકે, બરાબર? નેક્સ્ટ છે કલમ ત્રીસની અંદર જોગવાઈ છે કે દંડ ભરી ન શકે તો કેદની સજા થાય, બરાબર? તો આઈપીસીમાં પણ આ જોગવાઈ છે, તો બંને મિક્સ ન થઈ જાય એ ધ્યાન રાખજો. તો કલમ ત્રીસની અંદર છે દંડ ન ભરવામાં આવે તો કેદની સજા થઈ શકે એવી જોગવાઈ સીઆરપીસી ત્રીસની અંદર છે, બરાબર? સાડત્રીસની અંદર છે કે મેજિસ્ટ્રેટ અથવા પોલીસને મદદ કરવાની લોકોની ફરજ રહેશે, બરાબર? કોઈ પણ કેસની અંદર police ઇન્વેસ્ટિગેશનમાં નીકળે, બરાબર, તો લોકોએ એમની મદદ કરવાની રહેશે, એવું એમની ફરજ છે, બરાબર?
નેક્સ્ટ છે એકતાલીસની અંદર MOST IMP છે એકતાલીસ, police અધિકારીના ગુનામાં police વગર વોરંટે ધરપકડ કરી શકે, બરાબર. નેક્સ્ટ છે તેતાલીસ, ખાનગી વ્યક્તિ દ્વારા પણ ધરપકડ ખરી કરી શકાય એવી જોગવાઈ કેમાં છે? તેતાલીસની અંદર. નેક્સ્ટ છે પિસ્તાલીસની અંદર સરકારી અધિકારીને ફરજ બજાવતી વખતે સરકારની મંજૂરી વગર ધરપકડ કરી શકાય નહીં. કોઈ પણ સરકારી અધિકારી હોય એ એની ફરજ પર હોય ત્યાં સુધી સરકારની મંજૂરી વગર તમે એની ધરપકડ કરી શકો નહીં, બરાબર. એવી જોગવાઈ શેમાં છે? કલમ નંબર પિસ્તાલીસમાં. ઓગણપચાસની અંદર જોગવાઈ છે આરોપી નાસી ન જાય તે માટે જરૂરી હોય એના કરતાં વધારે નિયંત્રણ તેની ઉપર મૂકી શકાય નહીં, બરાબર. આરોપી નાસી જવાનો હોય, નાસી ન જાય એટલા માટે તમે એને વધારેમાં વધારે બહુ વધારે પડતું એના પર નિયંત્રણ તમે કરી શકો, રાખી શકો નહીં, બરાબર. કલમ પચાસની અંદર છે ધરપકડના કારણ અને જામીન ઉપર છૂટવાના હકની જાણ કરવી. એટલે કે કોઈ પણ આરોપી, કોઈ પણ વ્યક્તિની તમે ધરપકડ કરો તો એને તમારે જાણ કરવી પડે શેના માટે તમે એની ધરપકડ કરી, અથવા વોરંટ બતાવવો પડે, બરાબર. અને એને પાછું ધરપકડ કર્યા પછી એને એ પણ કહેવું પડે કે જામીન ઉપર તમારે છૂટવું હોય તો આ એની પ્રોસિજર છે, બરાબર. તો એ પણ તમારે એને જાણ કરવી પડે કલમ નંબર પચાસ મુજબ, બરાબર. ત્રેપનમાં જોગવાઈ છે police અથવા તો તબીબી કોઈ પણની વિનંતીથી આરોપીની તબીબી તપાસ થઈ શકે, બરાબર. તો આવું જોગવાઈ કેમાં છે? ત્રેપનમાં. police દ્વારા વિનંતી કરવામાં આવે અથવા તો તબીબી દ્વારા વિનંતી કરવામાં આવે તો આરોપીની તબીબી તપાસ થઈ શકે. નેક્સ્ટ સત્તાવનની અંદર છે કોઈ પણ આરોપીને ચોવીસ કલાકથી વધારે તમે કસ્ટડીની અંદર રાખી શકો નહીં, અથવા તો ચોવીસ કલાકની અંદર તમારે એને મેજિસ્ટ્રેટની સમક્ષ રજૂ કરવો પડે, બરાબર. તો એ એ જોગવાઈ છે સત્તાવનની અંદર. નેક્સ્ટ છે એકસઠમાં સમન્સ જે બજાવવાની હોય છે એ સમન્સની કેટલી પ્રાંત હોવી પડે? બે, એટલે કે બે કોપી હોવી પડે. પ્રાંત એટલે બે કોપી હોવી પડે, બરાબર. એકસઠની અંદર આ જોગવાઈ છે. ત્રેસઠની અંદર છે વોરંટ કોઈ પણ વ્યક્તિ બજાવી શકે. ત્રેસઠમાં સોરી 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 તોતેર તોતેરની અંદર એવી જોગવાઈ છે કે વોરંટ કોઈ પણ વ્યક્તિ બજાવી શકે તોતેરમાં. એકસઠમાં છે સમન્સની કોપી કેટલી હોવી જોઈએ? બે, બરાબર. તોતેરની અંદર જોગવાઈ છે વોરંટ કોઈ પણ વ્યક્તિ બજાવી શકે, તોતેર. નેક્સ્ટ છે સત્યોતેરની અંદર ધરપકડનું વોરંટ ભારતમાં કોઈ પણ સ્થળે બજાવી શકાય, બરાબર. ધરપકડ કોઈ પણ સ્થળે થઈ શકે ભારતની અંદર, તેવી જોગવાઈ છે સત્યોતેરની અંદર. ત્યાસીની અંદર છે ફરાર ઘોષિત થયેલ આરોપીની જપ્તી, બરાબર. ફરાર થઈ ગયો હોય આરોપી તો એની જપ્તી લેવાની જોગવાઈ ત્યાસીની અંદર છે. નેક્સ્ટ છે ત્રાણુંની અંદર ત્રાણું છે MOST IMP, ઝડપી લેવન વોરંટ, ઝડપી વોરંટ કાઢવાની જોગવાઈ. ઝડપી વોરંટ કાઢવાની જોગવાઈ કઈ કલમમાં છે? ત્રાણુંમાં. આ આઈએમપી છે. ઝડપી વોરંટ કાઢવાની જોગવાઈ કઈ કલમની અંદર છે? ત્રાણુંની અંદર. નેક્સ્ટ એકસો બેમાં ચોરી, એકસો બેમાં જોગવાઈ છે ચોરીનો કેટલોક માલ કબજે લેવાની police અધિકારીની સત્તા. police અધિકારી ચોરીનો થોડોક હિસ્સો કબજે લઈ શકે, બરાબર. નેક્સ્ટ છે એકસો છની અંદર જોગવાઈ છે જામીનગીરીની, બરાબર. એકસો નવની અંદર જોગવાઈ છે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટને સારા વર્તન માટેની જામીનગીરી લઈ શકે, બરાબર. એક્ઝિક્યુટિવ જે મેજિસ્ટ્રેટ હોય છે એ સારા વર્તન માટે જામીનગીરી લઈ શકશે, એકસો નવની અંદર એવી જોગવાઈ છે. એકસો પચીસમાં છે ભરણ પોષણની જોગવાઈ, બરાબર. એકસો પચીસની અંદર આ ખાસ ઇમ્પોર્ટન્ટ છે, ભરણ પોષણની જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે? એકસો પચીસની અંદર. એમાં ભરણ પોષણ કોનું કોનું કરવાનું હોય છે? તો બાળક, પત્ની અને માતા પિતા, બરાબર. નેક્સ્ટ છે એકસો ચુમ્માલીસ, આ તો MOST IMP, બરાબર. ભય ત્રાસ બાબત, ભય ઉત્પન્ન કરતા હોય, ત્રાસ આપતા હોય, હુલ્લડ હોય, બરાબર, તો એવી પરિસ્થિતિ ઊભી થાય ત્યારે મેજિસ્ટ્રેટ દ્વારા હુકમ બહાર પાડવામાં આવે છે. અને આ હુકમ કેટલા દિવસ માટે માન્ય હોય છે? સાઠ દિવસ માટે, બરાબર. તો આ પણ યાદ રાખજો, સાઠ દિવસ માટે આ હુકમ માન્ય હોય છે. નેક્સ્ટ છે એકસો પિસ્તાલીસ, જમીન કે પાણી અંગેની તકરાર હોય ત્યારે પણ હુકમ બહાર પાડી શકે મેજિસ્ટ્રેટ. પાણી અંગેની કોઈ મોટી તકરાર હોય તો એ કલમ નંબર એકસો પિસ્તાલીસ મુજબ મેજિસ્ટ્રેટ હુકમ બહાર પાડી શકે. નેક્સ્ટ છે એકસો અડતાલીસની અંદર જોગવાઈ છે સ્થાનિક તપાસ કરી શકે મેજિસ્ટ્રેટ, બરાબર. મેજિસ્ટ્રેટને સ્થાનિક તપાસ કરવાની અધિકાર છે એકસો અડતાલીસ મુજબ. નેક્સ્ટ છે એકસો એકાવન, વગર વોરંટે ધરપકડ, બરાબર. વગર વોરંટે ધરપકડ કરવાની સત્તા આપેલી છે police અધિકારીઓને, તો એ એકસો એકાવનમાં છે જોગવાઈ. એકતાલીસમાં તો police અધિકારીઓનો ગુનો હોય police અધિકારીને લગતો, તો એમાં વગર વોરંટે ધરપકડ કરવાની જોગવાઈ એકતાલીસમાં છે. અને આ વગર વોરંટે ધરપકડ એટલે ચોરીના ગુનામાં છે, બળાત્કારના ગુનામાં છે, મૃત્યુના ગુનામાં છે, તો એવા આજીવન કેદની ગુનામાં છે, એ બધાયમાં સાત વર્ષથી બે વર્ષથી ઉપરના કોઈ પણ ગુનો હોય, બે વર્ષથી ઉપરનો કોઈ પણ ગુનો હોય, બે વર્ષ ઉપરની કેદની સજા થતી હોય, એવા કોઈ પણ ગુનામાં વગર વોરંટે ધરપકડ થઈ શકે. એને કેવો કહેવાય? કોગ્નિઝેબલ ગુના કહેવાય. કેવા? કોગ્નિઝેબલ, બરાબર.
સમન્સ એ કેવા કહેવાય? વોરંટ કેસ કહેવાય. બે વર્ષથી ઉપરની સજા થતી હોય ને એ બધા વોરંટ કેસ કહેવાય. સમન્સ કેસ કોને કહેવાય? બે વર્ષ અથવા બે વર્ષથી નીચેની જે સજા થતી હોય એ બધા કેસ કેવા કહેવાય? સમન્સ. નેક્સ્ટ એકસો ત્રેપનમાં જોગવાઈ છે, police સ્ટેશનના ઇન્ચાર્જ અધિકારી અથવા તેના સમકક્ષ અધિકારી કોઈ પણ તોલમાપના સાધનોની તપાસ કરી શકે અને એની ઝડતી પણ કરી શકે, બરાબર? આ જોગવાઈ એકસો ત્રેપનમાં છે. એકસો ચોપનમાં તો બધાને ખબર જ છે, એફઆઈઆર, બરાબર? એફઆઈઆરનું ફૂલ ફોર્મ તમારે કોમેન્ટમાં મને જણાવવાનું છે. કલમ નંબર એકસો ઓગણસાઠ, આ પણ ખૂબ જ ઉપયોગી છે. એકસો ઓગણસાઠ છે, મેજિસ્ટ્રેટ મેજિસ્ટ્રેટ police તપાસનો આદેશ આપી શકે. police તપાસ તપાસની જોગવાઈ કેમાં કરવામાં આવી છે? એકસો ને ઓગણસાઠમાં, બરાબર? એકસો સાઠમાં છે સાક્ષીને હાજર રહેવા બાબત, બરાબર? કોર્ટમાં હાજર રહેવા બાબત સાક્ષીને, પછી સાક્ષીની જુબાની લેવા બાબત એકસો ને એકસઠમાં. એકસો ચોસઠમાં છે મેટ્રોપોલિટન કે જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ police તપાસ દરમિયાન કરવામાં આવેલી કબૂલાતને લેખિતમાં નોંધ કરવી જોઈએ, એવું કઈ કલમમાં લખાયેલ છે? કલમ એકસો ચોસઠમાં, બરાબર? police તપાસ દરમિયાન જે કંઈ કાર્યવાહી થઈ હોય એની કબૂલાત થઈ હોય, કથન થયું હોય તો એ લેખિતમાં નોંધ કરવી જોઈએ. એકસો પાસઠમાં છે police અધિકારી દ્વારા ઝડપી લેવાનો અધિકાર, તો એકસો પાસઠ એ પણ MOST IMP છે. એકસો પાસઠ. એકસો સડસઠ પણ MOST IMP, એમાં રિમાન્ડ બાબતે જોગવાઈ કરવામાં આવેલી છે, જેમાં ચોવીસ કલાકમાં રિમાન્ડ પૂરો ન થાય તો મેજિસ્ટ્રેટ પંદર દિવસના રિમાન્ડ આપી શકે, બરાબર? અને વધુમાં વધુ કેટલા રિમાન્ડ આપી શકે? સાઠ દિવસના. નેક્સ્ટ છે એકસો ઓગણસિત્તેરની અંદર પુરાવો અપૂરતો હોય તો આરોપીને છોડી મૂકવા બાબતની જોગવાઈ છે. પુરાવો અપૂરતો હોય તો આરોપીને છોડી દેવા બાબતની જોગવાઈ કેમાં છે? એકસો ને ઓગણસિત્તેરમાં, બરાબર? અને એકસો સિત્તેરમાં છે કે પુરાવો પૂરતો હોય તો કેસ મેજિસ્ટ્રેટને સોંપી દેવો જોઈએ. નેક્સ્ટ છે એકસો બોતેર. એકસો બોતેરમાં છે police ડાયરી બાબત. એકસો બોતેરની અંદર police ડાયરી, police ડાયરી વસ્તુ એવી છે જેની અંદર police ઇન્વેસ્ટિગેશન દરમિયાન જે કાંઈ વસ્તુ ઘટના બની હોય એ બધી જ માહિતી પૂરેપૂરી નોટ કરવાની હોય છે, જે police ડાયરીની અંદર હોય છે, બરાબર? police ડાયરીને તમે પુરાવા તરીકે ન રાખી શકો, બરાબર? પુરાવા તરીકે તમે એને કોર્ટની અંદર રજૂ ન કરી શકો, પણ એક કહેવાય ને સાબિતી કરવા માટે એક નોંધણી માટે રાખી શકાય ખાલી, બરાબર? પણ પુરાવા માટે સાબિતી માટે ન મૂકી શકાય. કોઈ પણ કેસ સાબિત કરવો હોય તો સાબિતી માટે police ડાયરી ન મૂકી શકાય, બરાબર? પણ કોર્ટ એને ચેક કરવા માટે લઈ શકે, બરાબર? જાણકારી મેળવવા માટે. એકસો બોતેર છે police ડાયરી. એકસો તોતેર છે પોલીસનો રિપોર્ટ અથવા તો એને કહેવાય ચાર્જશીટ. ચાર્જશીટ દાખલ કરવાની હોય છે, ચાર્જશીટ દાખલ કરવામાં ન આવે તો અમુક સમય હોય છે, જે સમયની અંદર ચાર્જશીટ દાખલ કરવામાં ન આવે તો આરોપીને નેવું દિવસના નેવું દિવસની જામીનગીરી આપવી પડે, બરાબર? નેવું દિવસની જામીન ઉપર તે છૂટી શકે. નેક્સ્ટ છે એકસો છોતેર મુજબ મૃત્યુનું કારણ જાણવાની સત્તા મેજિસ્ટ્રેટને રહેશે, બરાબર? એકસો અઠ્યાસીમાં છે જોગવાઈ, ભારત બહાર કરેલા ગુના માટે તે જે સ્થળે મળી આવે તે સ્થળે કરેલો છે ગુનો એવું રાખ એવું રાખી અને કાર્યવાહી કરવામાં આવશે, એવી જોગવાઈ છે એકસો અઠ્યાસીમાં. એકસો છ એકસો બે એકસો અઠ્ઠાણું બે અને એકસો એક અઠ્ઠાણું વન, એકસો અઠ્ઠાણું ટુ અને એકસો અઠ્ઠાણું વન એ રદ થયેલી છે. આ કલમની અંદર ચારસો સત્તાણુંની અંદર જે વ્યભિચારની કલમ છે આઈપીસી, એની માટેની સજાની જોગવાઈ એકસો અઠ્ઠાણું બે અને એકસો અઠ્ઠાણું એકની અંદર કરવામાં આવેલી હતી, બરાબર? એટલે ચારસો સત્તાણું રદ થઈ છે. આઈપીસી ચારસો સત્તાણું વ્યભિચારની જે હતી એ તમને current news ખ્યાલ હોય તો ખબર હશે, ચારસો સત્તાણું રદ થઈ ગઈ છે. તો એની સાથે સાથે સીઆરપીસીમાં પણ આ બે કલમો રદ થઈ છે, એકસો અઠ્ઠાણું બે અને એકસો અઠ્ઠાણું એક, બરાબર? નેક્સ્ટ છે કલમ એકસો છન્નું રાજ રાજ્ય વિરોધીનો ગુના માટેની છે, રાજ્ય વિરોધીના ગુના માટે કલમ એકસો છન્નું નંબર, બરાબર? નેક્સ્ટ છે કલમ એકસો સત્તાણું ન્યાયાધીશ રાજ્ય સેવકો સામે ફોજદારી કામ ચલાવવા માટે કેન્દ્ર સરકારે અથવા તો રાજ્ય સરકારની પૂર્વ મંજૂરી તમારે લેવી પડે. ન્યાયાધીશ અથવા રાજ્ય સેવકો વિરુદ્ધ ફોજદારી કામ તમારે ચલાવવું હોય, કેસ ચલાવવો હોય તો રાજ્ય સરકાર અથવા કેન્દ્ર સરકારની પૂર્વ મંજૂરી જરૂરી છે. એકસો સત્તાણુંમાં જોગવાઈ છે. એકસો નવ્વાણુંમાં છે બદનક્ષી માટેની જોગવાઈ. બદનક્ષી બદનક્ષીની જોગવાઈ આઈપીસીમાં છે ચારસો નવ્વાણું, ચારસો નવ્વાણું, બરાબર? અને આની અંદર છે એકસો નવ્વાણું. ખાસ યાદ રાખજો, સીઆરપીસીમાં એકસો નવ્વાણું છે બદનક્ષી માટે કલમ અને આઈપીસીમાં છે ચારસો ને નવ્વાણું, બરાબર? નેક્સ્ટ છે કલમ બસો ત્રણ. બસો ત્રણની અંદર છે ફરિયાદ કાઢી નાખવા મેજિસ્ટ્રેટની સત્તા. તો મેજિસ્ટ્રેટ પાસે એવી સત્તા છે કે ફરિયાદને કેન્સલ પણ કરી શકે. નેક્સ્ટ છે કલમ બસો અગિયારની અંદર તહોમતનામું, તહોમતનામા બાબત, બરાબર? તહોમતનામા બાબત બસો અગિયાર. બસો સોળની અંદર જોગવાઈ છે તહોમતનામામાં કોર્ટ ફેરફાર કરી શકે. કોઈ પણ તહોમતનામું રજૂ કરવામાં આવ્યું હોય એમાં ફેરફાર કોર્ટ કરી શકે બસો સોળ મુજબ. બસો ઓગણીસ મુજબ એક જ વર્ષમાં એક જ પ્રકારના ત્રણ ગુનાઓ હોય તો ત્રણ ગુનાઓ માટે એક સાથે તહોમત મૂકી શકાય, બરાબર?
નેક્સ્ટ છે બસો પચાસની અંદર વાજબી કારણ સિવાયના આરોપ માટે વળતર માટેનો આદેશ કોર્ટ કરી શકે. મીન્સ કે તમે કારણ વગર કોઈની ધરપકડ કરી ગયા હોય તો એને વળતર બાબત વળતર માગી શકે આરોપી, એટલે વ્યક્તિ જેની કારણ વગર ધરપકડ થઈ હોય એ વ્યક્તિ કોર્ટ પાસે વળતરની માગણી કરી શકે અને કોર્ટ એના માટે આદેશ પણ કરી શકે, બરાબર? બસો પચાસમાં એવી જોગવાઈ છે. નેક્સ્ટ છે બસો ઓગણસાઠ. ઓગણસાઠની અંદર જોગવાઈ છે સમન્સ કેસોને વોરંટ કેસમાં ફેરવવાની સત્તા કોર્ટને રહેશે. બસો ઓગણસાઠમાં એવી જોગવાઈ છે, સમન્સ કેસો હોય અને વોરંટ કેસમાં ફેરવવાની સત્તા રહેશે. બસો સાઠમાં છે સંક્ષિપ્ત સંક્ષિપ્ત એટલે નાની કાર્યવાહી, છે ન્યાયિક કાર્યવાહી નાની હોય એની જોગવાઈ બસો સાઠની અંદર છે, બરાબર? સંક્ષિપ્ત કાર્યવાહી. સંક્ષિપ્ત કાર્યવાહી એટલે એવી કાર્યવાહી કે જેમાં એક વર્ષ સુધીના ગુના હોય અને એક હજારનો દંડ હોય ત્યાં સુધીની બધી જ કાર્યવાહી સંક્ષિપ્તમાં કરી શકાય, બરાબર? એવી જોગવાઈ છે બસો સાઠની અંદર. અને એમાં સંક્ષિપ્તમાં જે કાર્યવાહી કરવામાં આવી હોય એમાં અપીલની અપીલ માટેની એક મર્યાદા હોય છે, અપીલ તમે એમાં કરી શકો નહીં, બરાબર? એક વર્ષના ગુના હોય ત્યાં સુધી તમે બીજી કોર્ટની અંદર અપીલ કરી શકો નહીં. નેક્સ્ટ છે બસો પાસઠ. બસો પાસઠની અંદર જોગવાઈ છે કોર્ટનો ફેસલો કોર્ટની ભાષામાં લખવો જોઈએ અને સહી કરવી જોઈએ, બરાબર? કોર્ટનો ફેસલો કોર્ટની ભાષામાં લખવો જોઈએ અને એમાં સહી કરવી જોઈએ બસો પાસઠ મુજબ. બસો અડસઠમાં જોગવાઈ છે અમુક વ્યક્તિઓને જેલમાંથી બહાર કાઢવા બાબત સરકારની સત્તા રહેશે. અમુક વ્યક્તિ એટલે કેવા? આતંકવાદી છે, બોમ્બ ધડાકાની અંદર પકડાયેલા વ્યક્તિ હોય, બરાબર, શંકાસ્પદ વ્યક્તિ હોય, પછી રાજદ્રોહનો ગુનો કર્યો હોય, એવી વ્યક્તિ હોય તો એને જેલમાંથી બહાર કાઢવી કે કેમ એ કોણ નક્કી કરે? રાજ્ય સરકાર. તો એ જોગવાઈ કોની પાસે, કઈ કલમમાં છે? બસો અડસઠમાં, બરાબર? નેક્સ્ટ છે કલમ ત્રણસો ત્રણની અંદર જોગવાઈ છે પોતાનો બચાવ કરવાનો અધિકાર રહેશે. પોતાનો બચાવ કરવાનો અધિકાર ત્રણસો ત્રણની અંદર છે. ત્રણસો ચારની અંદર છે રાજ્ય સરકારના ખર્ચે વકીલ રાખવાની જોગવાઈ. કોર્ટને એવું લાગે કે આરોપીની પાસે એટલી પરિસ્થિતિ નથી કે પોતે વકીલ રાખી શકે, તો રાજ્ય સરકારના ખર્ચે તે વકીલ રાખવાની જોગવાઈ સરકારને કરવાની હોય છે. તો આ જોગવાઈ કેમાં છે? ત્રણસો ચારમાં.
નેક્સ્ટ છે ત્રણસો પંદરની અંદર આરોપી પોતે સાક્ષી થઈ શકે. ત્રણસો પંદરમાં જોગવાઈ એવી છે, આરોપી પોતે પણ સાક્ષી થઈ શકે જુબાની આપીને. નેક્સ્ટ છે ત્રણસો વીસની અંદર અમુક ગુનામાં માંડવાળની જોગવાઈ, એટલે કે અમુક ગુનામાં સમાધાન, માંડવાળ એટલે સમાધાનની જોગવાઈ ત્રણસો વીસની અંદર છે. ત્રણસો સત્યાવીસની અંદર ખુલ્લી કોર્ટની વ્યાખ્યા, એટલે જે જગ્યાએ કોર્ટની કાર્યવાહી ચાલુ હોય એને કહેવાય ખુલ્લી કોર્ટ, બરાબર. ખુલ્લી કોર્ટની જોગવાઈની વ્યાખ્યા કેમાં છે? ત્રણસો સત્યાવીસમાં. ત્રણસો ઓગણચાલીસે આરોપી પાગલ હોય તો તેને સગા સંબંધીને સોંપવો કે કેમ એ આખરી નિર્ણય કોની પાસે હોય છે? રાજ્ય સરકાર પાસે. ત્રણસો ઓગણચાલીસમાં એવી જોગવાઈ છે કે સબા સગા આરોપી પાગલ અથવા અસ્થિર મગજનો હોય તો સગા સંબંધીને સોંપવો કે કેમ તેની આખરી સત્તા કોની પાસે હોય? રાજ્ય સરકાર પાસે. નેક્સ્ટ છે ત્રણસો બાણુંની અંદર અપીલ કોર્ટમાં બે જુદા જુદા અભિપ્રાય ધરાવતા જજની સંખ્યા સરખી હોય, મીન્સ કે બે જજોની સંખ્યા ટોટલ હોય એમાંથી અડધા અડધા જજોની કહેવું એવું હોય કે અલગ અલગ બેયના મત નીકળતા હોય, બરાબર, તો એનો ચુકાદો ત્રીજા અન્ય જજને સોંપી દેવો જોઈએ. એવું કહેવા માગે છે ત્રણસો બાણું કે બે સરખા અભિપ્રાય ધરાવતા જજો જજોના નિર્ણય હોય તો એમનો નિર્ણય ત્રીજા જજને સોંપી દેવો જોઈએ, અન્ય ત્રીજા જજને, બરાબર. નેક્સ્ટ છે કલમ ત્રણસો ચોરાણું, દરેક અપીલનો અંત આરોપીના મૃત્યુ થઈએ કાયમ માટે બંધ થઈ જશે. ત્રણસો ચોરાણુંમાં શું કહેવા માગે કે કોઈ વ્યક્તિએ અપીલ કરી હોય તો એ વ્યક્તિની અપીલ ક્યાં સુધી માન્ય ગણાશે? એનું મૃત્યુ મૃત્યુ ન થાય ને ત્યાં સુધી. મૃત્યુ થઈ જાય તો એ એની સાથે મૃત્યુની સાથે એની અપીલ ક્લોઝ થઈ જાય, એ કેસ જ બંધ થઈ જાય ટૂંકમાં, બરાબર. પરંતુ જો મોતની સજાને હુકમને પાત્ર હોય અપીલ, બરાબર, તો તેના નજીકના સગા અપીલ ચાલુ રાખી શકે. નેક્સ્ટ છે ચારસો બે, ફેર તપાસને કેસો પાછા ખેંચી લેવાની સત્તા હાઈકોર્ટની રહેશે, બરાબર. ફેર તપાસનો કોર્ટ હોય, કેસ હોય તો એ હાઈકોર્ટ પાછો ખેંચી શકે ચારસો બે મુજબ. ચારસો સત્તરમાં જોગવાઈ છે કેદની જગ્યા નક્કી કરવાની. ચારસો સત્તર કેદની જગ્યા કોણ નક્કી કરે? રાજ્ય સરકાર. કઈ કઈ જેલમાં નાખવા આ ભાઈને એ નક્કી કોણ કરે? રાજ્ય સરકાર. કલમ ચારસો ચોવીસની અંદર જોગવાઈ છે દંડ બે કે ત્રણ હપ્તે ત્રીસ દિવસની અંદર ભરી દેવો જોઈએ. જો નો એમ કરવામાં આવે તો કોર્ટ વોરંટ કાઢી કેદની સજા કરી શકે, બરાબર. ત્રીસ દિવસની અંદર દંડ ભરવામાં ન આવે તો કોર્ટ કેસ કેદની સજાનો વોરંટ કાઢી શકે. ચારસો ચોવીસમાં આ જોગવાઈ છે. ચારસો એકત્રીસમાં જોગવાઈ છે સજા માફ કરવાની અથવા મોકૂફ રાખવાની સત્તા કોની પાસે હોય? કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર પાસે.
સજા માફ કરવી અને સજા મોકૂફ રાખવી ચારસો એકત્રીસ સીઆરપીસી મુજબ, બરાબર. સીઆરપીસીમાં જોગવાઈ ચારસો એકત્રીસ છે અને આઈપીસીમાં ચાર ચોપન અને પંચાવન છે. ચોપનની અંદર મોતની સજાને પાત્ર ગુનો હોય તો રાજ્ય સરકાર સજા માફ કરી શકે અથવા હળવી કરી શકે, બરાબર. અને પંચાવનમાં છે આજીવન કેદની સજા હોય તો એ હળવી કરવા બાબત રાજ્ય સરકારની સત્તા પંચાવનની અંદર છે આઈપીસી, બરાબર. નેક્સ્ટ છે ચારસો આડત્રીસ આગોતરા જામીન અને જામીન અંગેની છે. આગોતરા જામીન આપવા અંગે ચારસો આડત્રીસ, બરાબર. આગોતરા જામીન કોણ આપી શકે? હાઈકોર્ટ અને સેશન જજ, સેશન કોર્ટ, બરાબર. ચારસો અઠ્ઠાવનમાં છે છ મહિનાની અંદર કોઈ હક અથવા દાવેદાર હાજર ન થાય. ચારસો અઠ્ઠાવનમાં એવી જોગવાઈ છે કે છ મહિનાની અંદર કોઈ પણ દાવેદાર અથવા હકદાર મિલકત માટે હાજર ન થાય તો એ મિલકત સરકાર વેચી શકે, બરાબર. કોઈ પણ મિલકત હોય એ મિલકતનો દાવેદાર અથવા તો હકદાર છ મહિના સુધીમાં હાજર ન થાય તો સરકાર તે મિલકત વેચી શકે. ચારસો અઠ્ઠાવનમાં. ચારસો ઓગણસાઠમાં એવી જોગવાઈ છે કે બગડી જાય તેવી વસ્તુ હોય તો એની હરાજી સરકાર તત્કાલિક કરી શકે. નેક્સ્ટ છે ચારસો સડસઠની અંદર જોગવાઈ છે બાદ માટેની મુદ્દતની જોગવાઈ, એટલે કોઈ પણ કેસને બાદ રાખી શકે તો એની જોગવાઈ છે ચારસો સડસઠમાં. નેક્સ્ટ છે ચારસો સત્યોતેર નિયમો કરવાની સત્તા હાઈકોર્ટની રહેશે, બરાબર. રાજ્યની અંદર નિયમો બનાવવાની સત્તા કોની પાસે રહેશે? હાઈકોર્ટ પાસે, ચારસો સત્યોતેર મુજબ. તો આ હતા સીઆરપીસીના અગત્યની કલમો અને નિયમો. તો તમારા ફ્રેન્ડ ગ્રુપની અંદર શેર કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જય હિન્દ, જય ભારત.